નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે પંદર વીસ દિવસની magfali હોય એમાં કાળી ફૂગનો એટેક જોવા મળેલો છે. જો આ પ્રમાણે, જો આ ફૂગમાં આપણે કાળી ફૂગનો એટેક છે. આવા બીજા પણ ઘણા બધા છોડ છે. જો આપણે આગળ જોઈએ, જો આ છોડ છે, આ છોડમાં પણ આપણે કાળી ફૂગનો એટેક છે. આ પ્રમાણે જો આ છોડ પણ છે. આવા ઘણા બધા છોડ અત્યારે આપણે કાળી ફૂગમાં જોવા મળે છે. જો આપણે જે જમીન મગફળીનો છોડ હોય એમાં જે થડ હોય ત્યાં થડમાં જો આ અહીંયા જો આ કાળી ફૂગ દેખાય છે. આ રીતના કાળી ફૂગનો એટેક હોય અને કાળી ફૂગનો એટેક જમીનમાં ભેજ ઓછો હોય અને તાપમાન વધારે હોય, આપણે ત્રીસથી એકત્રીસ ડિગ્રીથી ઉપરનું તાપમાન હોય એટલે આ ફૂગ ખૂબ જ પ્રમાણમાં આગળ વધે છે. આ ફૂગ અત્યારે જો વરસાદ થઈ જાય તો આ ફૂગ રોકાઈ જાય ત્યાં જ, અથવા તો વરસાદ ન થાય અને આપણે પિયત આપીએ તો પણ આ ફૂગને અટકાયત કરી શકાય. અને ઘણી બધી દવા પણ આવે, પણ દવાના એટલા બધા રિઝલ્ટ નથી મળતા. દવામાં એક તો આપણે જે સુડોમોનાસ બેક્ટેરિયા આવે તેનો પણ ઉપયોગ કરી શકાય. આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જે બેક્ટેરિયા આવે તે જમીનને ભેજ હોય અને તમે નાખો તો તેનાથી પણ અટકાયત કરી શકાય. પણ જો ફૂગનું પ્રમાણ વધારે હોય તો આ બેક્ટેરિયા નાખવાથી મોડું થાય. જો ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયા નાખવા હોય તો ફૂગની શરૂઆત થઈ હોય ને આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ તો તેના સારા રિઝલ્ટ મળતા હોય. ફૂગ આવ્યા પછી વધારે એટેક હોય તો કોઈ પણ આપણે ફૂગનાશક સારી દવા આવતી હોય, ઘણી બધી દવા આવે, તેનો છંટકાવ કરો તો તેનાથી કદાચ અમુક ટકા આપણે ફાયદો મળે. બાકી મોટા મોટો ફાયદો આપણે જો વરસાદ થઈ જાય ત્રાબડ, આપણે એમ કહીએ ને કે સારામાં સારો વરસાદ થઈ જાય તો આ ફૂગને રોકવામાં ખૂબ આપણે સારો એવો ફાયદો થાય. અથવા તો પિયત આપો તો પિયતથી પણ ફાયદો થાય. પણ પિયત આપવાથી આપણે magfali નાની છે એટલે magfali પીળાશ પડવાની વધારે શક્યતા રહીએ. એટલે વરસાદ થાય તો જ આ ફૂગ રોકવામાં આપણે સો ટકા રિઝલ્ટ મળતું હોય. બાકી દવાથી રિઝલ્ટ મળે પણ એટલા બધા રિઝલ્ટ નથી મળતા, ઓછા રિઝલ્ટ મળે, ચાલીસ પચાસ ટકા સાઠ ટકા એ રીતના આપણે દવાથી રિઝલ્ટ મળતા હોય. આપણે આ magfali અઠ્યાવીસ દિવસ જેવી magfali થઈ છે. આમાં આપણે કાળી ફૂગનો અમુક ટકા જેવો એક એટેક છે. વરસાદ આપણે થઈ ગયો એટલે ધીરે ધીરે હવે કાળી ફૂગ ઓછી થતી જાય. હમણાં આપણે કાળી ફૂગ માટે કોઈ દવાનો છંટકાવ કરેલો નથી. જો ખેડૂત મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો આવા જ બીજા વીડિયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.